નમસ્કાર ગુજરાત, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારમાં જાણીશું કે નવરાત્રિમાં રાતે બે વાગ્યા સુધી SG હાઈવે પર પ્રતિબંધ, બેરોજગારી બાબતે સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરાયું. સેવન ડે સ્કૂલને લઈને હાઈકોર્ટનું મહત્વનું સૂચન કર્યું છે. કર્મચારીઓને મળશે કાયમી નોકરીનો લાભ. આ જિલ્લામાં થશે ભારે વરસાદ. તો આ બધી જ માહિતી જાણવી એ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને એક લાઇક, એક સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરી દેજો. મુખ્ય સમાચારમાં જાણીશું કે રાતે બે વાગ્યા પછી SG હાઈવે પ્રતિબંધ રહેશે. તો અમદાવાદ શહેરમાં SG હાઈવે પર નવરાત્રિ દરમિયાન રાત્રિના બે વાગ્યા સુધી ભારે વાહનો માટે પ્રતિબંધ રહેશે. SG હાઈવે પર ત્રણ ક્લબ, દસ પાર્ટી પ્લોટ અને ઘણા ફાર્મ હાઉસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે રોડ શો પર લાખોની ભીડ અવરજવર કરે છે. જેથી SG હાઈવે પર ટ્રાફિક નિયંત્રણ કરવા માટે બે ડીએસપી, બે એસપી, સાત પીએસઆઈ અને પાંચસો પોલીસ કોન્સ્ટેબલ ફરજ બજાવશે. ત્યારબાદ જાણશું તો કે બેરોજગારી બાબતે સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યો હતો. તો ગુજરાતની યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈએ બેરોજગારી ખાતે સરકાર વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. એનએસયુઆઈએ વડાપ્રધાન જન્મદિવસની બેરોજગારી દિવસ તરીકે જાહેર કર્યો છે. પ્રદર્શનકારીઓએ ભાજપ સરકારના ગુજરાતને મોડલ બેરોજગાર યુવાનો મોડલ કહ્યું છે. વિરોધ પ્રદર્શન કરતી યુવાએ રોજગારી મળે તે બાબતે માંગ કરવામાં આવી છે. જોકે વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરાતા પોલીસે અટકાયત કરી હતી. ત્યારબાદ જાણીએ તો સેવન ડે સ્કૂલ લઈને હાઈકોર્ટનું મહત્વનું સૂચન કર્યું છે. અમદાવાદની સેવન ડે સ્કૂલની વિદ્યાર્થીની હત્યાના કેસ બાબતે ગુજરાત હાઈકોર્ટે મહત્વનું સૂચન કર્યું છે. શાળાને મળેલી નોટિસ સામે અરજીની સુનાવણી કોર્ટે જણાવ્યું કે શાળાને દર વર્ષે દસ ટકા વિદ્યાર્થીઓને આરટીઈ હેઠળ નજીવી ફીમાં પ્રવેશ આપવો જોઈએ, જેથી આશરે એક હજાર વિદ્યાર્થીઓને શિક્ષણનો લાભ મળે છે. આ સૂચનાનો હેતુ સજા નહીં પરંતુ બોધપાઠ લઈને સમાજને યોગ્ય દાન આપવાનો છે. સાથે સિસ્ટમમાં પણ સુધારોમાં ભાર મૂકી શકાય. ત્યારબાદ જાણીએ તો કર્મચારીઓને મળશે કાયમી નોકરીનો લાભ. તો ગુજરાત હાઈકોર્ટે મલ્ટીપર્પઝ હેલ્પરને બે હજાર આઠસો હંગામી કર્મચારીઓને નોકરી સળંગ ગણવાની અરજી પર આદેશ આપ્યો છે. કોર્ટે આ કર્મચારીઓને એક હજાર ચારસો કરોડ રૂપિયાનું વળતર ત્રણ મહિનામાં ચૂકવવાનો હુકમ કર્યો છે. જોકે સમયસર વળતર ન ચૂકવાય તો જવાબદાર અધિકારીઓને દંડમાં પચીસ હજાર રૂપિયા ભરવાનો રહેશે. આ નિર્ણયથી લાંબા સમયથી ન્યાય માટે લડતા કર્મચારીઓને મોટી સહાયતા અને રાહત મળી છે.
ત્યારબાદ જાણીએ તો આ જિલ્લામાં થશે ભારે વરસાદ. હવામાન વિભાગે રાજ્યના દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, સુરત, વલસાડ, જૂનાગઢ, નવસારી, તાપી, ડાંગ, અમરેલી સહિતના જિલ્લાઓમાં બે દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. પવનની ઝડપ ચાલીસ કિમી કલાક સુધી પહોંચી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા જવાની સલાહ આપવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા ઉત્તરાખંડ, હિમાચલ અને ઉત્તર પ્રદેશમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવી જ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો.